દુનિયાભરમાં દારૂ પીનારાઓની સંખ્યા ધીમે ધીમે વધી રહી છે. ચોંકાવનારી વાત તો એ છે કે આ મામલે પુરુષ કરતાં મહિલાઓ પણ ઘણી આગળ છે. ત્યારે આજે એવા દેશ વિશે જણાવીએ જ્યાં સૌથી વધુ મહિલાઓ સૌથી વધુ દારૂ પીવે છે અને અહીંના બાર હંમેશા ભરેલા જ રહે છે. રિપોર્ટ્સ અનુસાર દુનિયાભરમાં દારૂ પીવાના મામલે બ્રિટનની મહિલાઓ પહેલા નંબર પર છે, એટલે કે અહીંની મહિલાઓ સૌથી વધુ દારૂ પીવે છે. ઓઈસીડી એટલે કે આર્થિક સહયોગ અને વિકાસ સંગઠનમાં એક સર્વેમાં આંકડો સામે આવ્યો છે કે યુકેમાં ઓછામાં ઓછી પિસ્તાળીસ ટકા મહિલાઓ દારૂ પીવે છે. આ ટકાવારીમાં તમામ જાતિની મહિલાઓનો સમાવેશ થાય છે. મહિલાઓના આ લિસ્ટમાં બીજા નંબર પર ઓસ્ટ્રેલિયાનું નામ આવે છે. અહીં લગભગ છવ્વીસ ટકા મહિલાઓ દરરોજ દારૂનું સેવન કરે છે. જર્મનની મહિલાઓ પણ દારૂ પીવાના મામલે જરા પણ પાછળ નથી. અહીં પિસ્તાળીસથી સાહીઠ વર્ષની સત્તર ટકા મહિલાઓ દરરોજ દારૂનું સેવન કરે છે. સૌથી છેલ્લે ફ્રાન્સ વિશે વાત કરીએ તો અહીં પણ દારૂનું સેવન અધિક માત્રામાં થાય છે. ઓફિસ પાર્ટી હોય કે બર્થડે પાર્ટી, અહીંની મહિલાઓ દારૂનું સેવન કરવાનું ક્યારેય ભૂલતી નથી. તમને જણાવી દઈએ કે આ માહિતી ફક્ત જાણકારી માટે છે. Zee ચોવીસ કલાક આવી કોઈપણ પ્રવૃત્તિ માટે પ્રોત્સાહિત કરતું નથી. એમાં પણ ખાસ કરીને ગુજરાતમાં સંપૂર્ણપણે દારૂબંધી છે. જો કે દેશના અન્ય કેટલાક રાજ્યોમાં દારૂ પીવાની છૂટ આપવામાં આવી છે.